પહેલાના સમયમાં ડભોઇ રેલવે જંકશન તરીકે એશિયા ખંડમાં પ્રથમ નંબર હતું અને ડભોઈથી છોટાઉદેપુર, ડભોઈથી પ્રતાપનગર, ડભોઈ કરજણ, ડભોઈથી ચાંદોદ, ડભોઈથી સમલાયા વગેરે એકવીસ ટાઈમ અવર જવર કરતી ટ્રેનો બંધ કરી દઈ સરકારે નેરોગેજ લાઇન બંધ કરી બ્રોડગેજમાં રૂપાંતર કરતા ડબલ એશિયા ખંડમાં રેલવે જંકશનનું નામો નિશાન મીટી જવા પામ્યું છે અને માત્ર ડભોઈ રેલવે સ્ટેશન સામાન્ય સ્ટેશન તરીકે ઓળખાતું થઈ ગયું છે. ત્યારે બ્રોડગેજમાં રૂપાંતર કર્યા બાદ પ્રતાપનગરથી છોટાઉદેપુર અને અને Statue of Unity broad gauge train ચાલુ કરવામાં આવી છે, ત્યારે જે બંધ છે એ લાઈનો ચાલુ કરવાની લોકોની માંગ ઉઠવા પામી છે. અને હાલમાં ડભોઈ રેલવે ટ્રેન ટ્રેકના નવા પાટા નાખવાની કામગીરી હાલ ચાલી રહી છે. ઘણા સમયથી મેન્ટેનન્સ કરવાનું હતું, તેઓ આજરોજ ડભોઈ રેલવે સ્ટેશન પાસે નવા ટ્રેકના પાટા બદલવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેને લઈને અવરજવર કરતી ટ્રેનોના ટાઈમ દસમી પંદર મિનિટ લેટ પડી રહી છે. કેટલીક જગ્યા પર રેલવે ટ્રેકના પાટા સડી ગયા હતા. કોઈ દુર્ઘટના ના થાય તેના પહેલા અધિકારીઓ દ્વારા નવા ટ્રેકના પાટા નાખવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી ડભોઈ નેરોગેજ લાઇન હતી, તેનું રૂપાંતર કરીને બ્રોડગેજ લાઇન મોટી ટ્રેનો ચાલુ કરવામાં આવી હતી. ત્યારબાદ નવા રેલવે ટ્રેક પાટા નાખવામાં હતા, તેને લઈને હાલ પાટા નાખવાની કામગીરી ચાલી રહી છે. સમગ્ર લાઇનમાં જ્યાં જ્યાં પાટા બદલવા જેવા હોય ત્યાં પાટા બદલવાની કામગીરી પૂર ઝડપે ચાલુ કરી દેવામાં આવી છે. હાલ ચોમાસા પહેલા તમામ પાટાનું કામગીરી બદલવાની પૂર્ણ કરી દેવામાં આવશે નો રેલવે સૂત્રોમાંથી જાણવા મળે છે. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.